પહોંચી છે, શું કહેશો?
આજે જે સોમનાથથી લઈ અને દ્વારકા સુધી કોંગ્રેસ પક્ષ દ્વારા ખેડૂતોના હિત માટે, ખેડૂતોના દેવા માફ કરવા માટે અને ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો જ્યારે ઝૂંટવાઈ ગયો છે ત્યારે આ જગતના તાતને સારી રીતે સહાય મળે, પોતાનું જીવન નિર્વાહ વ્યવસ્થિત રીતે કરી શકે, એટલે એના દેવા માફ કરે, એને પૂરેપૂરું વળતર મળે. જેવી રીતે પૂરું પણ પાક ઉત્પન્ન થયું હોય, ઉત્પાદન થયું અને પૂરા પૈસા મળે એવું જ પૈસા મળે. છેલ્લા 2-3 વર્ષથી ખેડૂતો બિચારા 3 વર્ષથી એને પાક બધા ફેલ ગયેલા છે. ત્યારે અમારી કોંગ્રેસ પક્ષની ખેડૂતના મૂળની, કોંગ્રેસના મૂળમાં ખેડૂતો રહેલા છે, ત્યારે અમારી એક નૈતિક જવાબદારીના ભાગરૂપે અમે એક આ રેલી કાઢી છે અને અમારી માંગ એક જ છે કે પૂરો તો ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે માફ થાય અને પૂરેપૂરું એને વળતર મળે.
હિંમતભાઈ, ખેડૂતોને તો સહાય જાહેર કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાગ્યા જે ભાગ્યું વાવતા હોય છે તેને લઈ અને સરકારે શું કહેશો? આપવું જોઈએ કે કેમ
હા, એ બહુ મોટી વાત છે. હા, 100% આપવું જોઈએ, કારણ કે આજે આખા ગુજરાત સૌરાષ્ટ્રની અંદર જોઈએ તો મોટાભાગના ભાગ્યાઓ હોય છે જે ખેત મજૂર કરતા હોય છે. જ્યારે ખેડૂતોને કાંઈ ન ભાગ્યો તો મજૂરને બિચારાને શું વળે? તો એના માટે પણ એક અલગ પેકેજ જાહેર કરવું પડે. ઉપરાંત સાથે સાથે માલધારીઓ માટે પણ કંઈક વિચારવું પડે. માલધારીઓનો કૂચો જેને સિંગ ને પાલો એકદમ સડી ગયા છે, તો માલધારીઓ માટે પણ કંઈક પેકેજ જાહેર કરવું જોઈએ.
આ પેકેજ જાહેર કર્યું છે? કેટલું રોલિંગ.
ભરતસિંહ, આજે ખેડૂત આક્રોશ યાત્રા બોટાદ પહોંચી છે, શું કહેશો?
ગુજરાત અને દેશની જનતા ખૂબ સારી રીતે જાણે છે. એક બાજુ બિહારની ચૂંટણી અને ત્યાં વડાપ્રધાન આવા જ ઠાલા વચનો આપી પ્રજાને ભરમાવવાનો પ્રયત્ન કરે છે અને જે રીતે ગુજરાતના ખેડૂતોને એવા જ વચનો આપી આવક બમણી કરીશું, ખેડૂતોને પાક વીમાથી માંડીને અનેક પ્રશ્નોમાં એમને લાભ કરાવીશું, ત્યારે સાચા અર્થમાં જ્યારે ખેડૂત કમોસમી વરસાદ, પૂર અને બીજી અનેક કુદરતી આફતને મુશ્કેલીઓમાં ફસાયો અને દેવાદાર બન્યો, આપઘાત કરવાનો વારો આવ્યો, તેવા સંજોગોમાં એક જે લાગણી ઊભી થઈ ખેડૂતો પ્રત્યેની, ખેડૂતો તરફની, કોંગ્રેસની ફરજ છે, જવાબદારી છે કે ખેડૂતોના પડખે ઊભી રહે. અને ભૂતકાળના અનુભવને યાદ કરીએ તો જ્યારે ખેડૂત દેવાદાર થયો, મુશ્કેલીમાં આવ્યો અને ખેડૂતોના પ્રજાના આશીર્વાદથી જ્યારે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બની હતી, યુપીએ સરકાર, ત્યારે સોનિયાજીના નેતૃત્વમાં ડૉક્ટર મનમોહનસિંહજીએ 72,000 કરોડના દેવા માફ કર્યા હતા. એ વખતે પણ આજ ભારતીય જનતા પાર્ટી લોકોને ગુમરાહ કરવા એમ કહેતી કે ખેડૂતોના દેવા નાબૂદ કરશો તો આ દેશનું અર્થતંત્ર તૂટી જશે, પાયમાલ થઈ જશે, બરબાદ થઈ જશે, બેન્કો તૂટી જશે. ત્યારે 72,000 કરોડના દેવા માફ કર્યા પછી પણ દેશનું અર્થતંત્ર, બેન્કો સલામત રહી અને આજે પણ એ જ કોંગ્રેસના કારણે દેશનું અર્થતંત્ર મજબૂત છે. ત્યારે એવા સંજોગોમાં હમણાં જે 10,000 કરોડનું પેકેજ અને 15,000 કરોડની ખરીદીની વાત રાજ્યના મુખ્યમંત્રીએ કરી, એ બહુ બાલિશ લાગે છે, બહુ નાદાન લાગે છે. એ એટલા માટે કે જ્યારે ખેડૂતોનું નુકસાન, એમની મુશ્કેલીઓ 1,40,000 કરોડ કરતાં વધારે હોય અને સરકારની મનસા, એની ઈચ્છા જો ખરેખર ખેડૂતોને માટે લાગણી ધરાવતી હોય તો જો ઉદ્યોગપતિઓના, અને તેમાંય ખાસ કરીને મુઠ્ઠીભર થોડા ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ રૂપિયા બેન્કોમાં માફ કરવાનું પાપ આ ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન અને એમની સરકાર કરતી હોય તો મને લાગે છે કે ખેડૂતોના દેવા તાત્કાલિક ધોરણે નાબૂદ કરવા જોઈએ, એમને મિનિમમ સપોર્ટ પ્રાઇસ MSP આપવી જોઈએ અને ખરીદી વહેલી ઝડપથી ચાલુ કરવી જોઈએ. ભૂતકાળમાં આપેલા વચનોની ખરીદી પણ હજુ ભાજપ સરકારે ગુજરાતમાં શરૂ કરી નથી, ત્યારે ઠાલા વચન આપવાનું બંધ કરે, નહીં તો એક જબરજસ્ત આંદોલન ગાંધીનગર બહુ ઝડપથી ટૂંકા સમયમાં પહોંચશે અને આ ભારતીય જનતા પાર્ટીને બરોબર ઉખાડીને ફેંકી દેવાનું કામ કરશે.
સાહેબ, ખેડૂતોએ તો